નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, નેપાળમાં વર્ષ 2023ના જાન્યુઆરી મહિનામાં થયેલા ભયાનક વિમાન દુર્ઘટનાનો તપાસ રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં આ દુર્ઘટનાનું કારણ જણાવતા અનેક ખુલાસા થયા છે. પાયલોટે ખોટું લીવર ખેંચી લીધું હતું, તેના કારણે વિમાન ક્રેશ થયું અને 72 લોકો મૃત્યુ પામ્યા હતા. રિપોર્ટ અનુસાર દુર્ઘટના પહેલા વિમાનનું એન્જિન ફેલ થયાના કોઈ પુરાવા મળ્યા નથી. જોકે ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ઓર્ગેનાઇઝેશન અનુસાર પાયલટને સખત તાલીમ આપ્યા બાદ ટેસ્ટ લઈને તેને લાયસન્સ આપવામાં આવે છે. ત્યારે પાયલોટે કોકપીટ, જે વિમાનના આગળના ભાગનો વિસ્તાર હોય છે, તેના પરથી એકાગ્રતા ગુમાવી હતી અને પાયલોટની આ પહેલી ફ્લાઇટ હતી અને તેની એક ભૂલને કારણે આ અકસ્માત થયો હતો અને 72 લોકોએ જીવ ગુમાવ્યો હતો. જો કે વળી રિપોર્ટ અનુસાર દુર્ઘટના પહેલા વિમાનનું એન્જિન ફેલ થયાના કોઈ પુરાવા મળ્યા નથી. જો કે દુર્ઘટના સમયે બંને એન્જિન નિષ્ક્રિય સ્થિતિમાં ચાલી રહ્યા હતા, તેથી એન્જિન ફેલ થવાની શક્યતા નકારી કાઢવામાં આવી છે. અન્ય કોઈ ટેકનિકલ સિસ્ટમમાં ખામી આવી હોય તેવી કોઈ પણ પુરાવા મળ્યા નથી, એટલે પાયલોટની ભૂલના કારણે આ અકસ્માત થયો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.